Yes, welcome to my new vlog. તો આજે આવ્યો છું હું મારા ખેતરમાં. આમ તો હું દરરોજ જ આવું છું, પણ આજે એમ વિચાર્યું કે ખેતર જઉં છું અને વ્લોગ પણ બનાવી દઉં. તો મારું એમ હતું કે તમને દરરોજ બેચરાજી જઈ જઈને કંઈ દરરોજ બેચરાજી બતાવી બતાવીને તમને કંઈ બોર ના કરું, અને એટલા માટે મેં આજે ખેતરનો વ્લોગ લીધો છે. તમે જોઈ શકો છો. આમ તો એમ કરવાનું હતું કે આ બ્લોગની શરૂઆત હું ઘરેથી કરું, પણ ઘરેથી કરો તો ઘરની આજુબાજુનું જે નકરું વાહનોનો ઘોંઘાટ, પછી પાડોશીઓનો ઘોંઘાટ, એ બધું અમારા ઘરની આજુબાજુ જોવા મળે છે. એટલે મેં આ બ્લોગ ઘરેથી સ્ટાર્ટ ના કર્યો ને એટલા માટે ખેતરથી સ્ટાર્ટ કર્યો. અને એમ હશે કે તમારો કોઈ બહુ પૈસાવાળો કે આમ રિચ ફેમિલીનો છે, તો તો એવું કંઈ ખરેખર કંઈ જ નથી. હું એક ખેડૂત પુત્ર જ છું, તમે જોઈ શકો છો. અને મારા પપ્પા ખેતી કરે છે અને હું કોલેજ પણ કરું છું અને હવે થોડાક સમયમાં નોકરી પણ સ્ટાર્ટ કરવાનો છું. તો તમને આવા નવા બ્લોગ જોવા મળશે આપણી ચેનલ પર, તમે બ્લોગ જોતા રહેજો અને બહુ જ મજા આવશે. આ બાજુ આવે છે ત્રણ વીઘા જાર અને થોડી બાજરી લશ્કરી, અને આ બાજુ આવે છે એરંડા. તો આપણે ચાલો ત્યાં સામે દેખાય છે ટાળીઓ, ત્યાં જઈએ. કોમેન્ટ કરજો આ તમારી વાડીમાં શું શું આવ્યું છે. અને એક બીજી વાત કે તમને આપણા બ્લોગ હિન્દીમાં આમ હિન્દીમાં બનાવું કે ગુજરાતીમાં, તે કોમેન્ટ કરવાનું ના ભૂલતા. તો આ છે અમારો ટાળિયો અને આ ટાળિયામાં પડી છે એક પાણી ખેંચવાનું મશીન, પછી એક સાયકલ જે બગડેલી છે તેની રિપેર પણ કરવાની છે, અને આ છે ખાટલો. અને જોઈ શકો છો મસ્ત તમે એક ટાળિયું બનાવી છે જેની અંદર સામાન બધો સેફ પડી રહે અને આપણને કામ પણ લાગી શકે. તો મને એવું નહીં કે કે બ્લોગ બનાવવાનો શોખ છે, પણ એક બીજો શોખ એક એ છે કે હું અમારા ખેતરમાં નવા ઝાડ એટલે કે વૃક્ષો વાવતો રહું છું, જે તમે જોઈ શકો છો. સાંજનો ખેતરનો નજારો તમે જોઈ શકો છો એકદમ. અમારું ખેતર ગામથી થોડેક જ દૂર છે, તો અહીંયાથી અમારું ગામ પણ પ્રોપર દેખાય છે, તમે જોઈ શકો છો પાછળ. તો ખેતરના બ્લોગ બનાવવાનું કોઈ ખાસ કારણ ન હતું, પરંતુ ગઈકાલે હતી દિવાળી અને આજે છે પડતર દિવસ અને કાલે છે બેસતું વર્ષ. તો અમારે કાલે જવાનું છે બેસતા વર્ષનું એક જગ્યાએ ફરવા, તે તમારા માટે બહુ સરપ્રાઈઝ છે. તો તમે બ્લોગમાં કન્ટિન્યુ કરજો, તમને બહુ જ બ્લોગ મજા આવશે. અને ખરેખર જે કાલે બ્લોગ આવે ને એ બ્લોગ તમે જોવાનું ના ભૂલતા. અને બીજું એમ કે ખેતરમાં જે બ્લોગ બનાવીએ ને એને ગામ કરતી આમ ઘણો ફેર પડે છે, કેમ કે ખેતરની અંદર ગામ કરતાં કશું કંઈ ઘોંઘાટ નહીં, એકદમ નેચરલ વાયરો, કુદરતી વાતાવરણ બધું તમને ખેતરમાં મળી રહે છે. અને ખરેખર જો ગામડાની અંદર તમે રહેતા હોય ને તો ખરેખર ખેતરની અંદર રહેવાની મજા પણ કંઈક અલગ આવે છે. તો આ બ્લોગને આપણે બહુ આગળ ના વધારતા, મળીએ એક નવા બ્લોગમાં.